નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે ક્ષત્રિયોના રણટંકારની, કારણ કે ક્ષત્રિયો કહી રહ્યા છે કે ગમે તે થાય પરંતુ ઝૂકીશું નહીં. આખરે શું અત્યારે અપડેટ છે તેના ઉપર સૌથી પહેલા નજર કરી. જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, રૂપાલા સામે આરપારની લડાઈની અંદર ક્ષત્રિય સમાજ આવી ગયો છે. કારણ એ કે હજુ સુધી ટિકિટ રદ નથી થઈ, ઉપરાંત જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા. હિંમતનગરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જે એક્સક્લુઝિવ જોઈ રહ્યા છે, મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા છે. હિંમતનગરની અંદર જે સંમેલન મળ્યું છે, સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિયો છે કે જે હાજર રહ્યા છે. જે સમય આપવામાં આવ્યો હતો અને હુંકાર ભર્યો છે કે આ વખતે તો ક્ષત્રિય સમાજના આગેવાનોએ સભા માટે બનાવેલું મંડપ પણ નાનું પડી ગયું હોય તેવા દ્રશ્યો છે, કારણ કે એટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અહીં આવી પહોંચ્યા છે. મહિલા ક્ષત્રિયાણી બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થતા જોવા મળ્યા છે. સાત હજારથી વધુ લોકો અહીં ઉપસ્થિત હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને હજુ પણ મંડપ નાનો પડી ગયો, પરંતુ જેટલા પણ સમાજના લોકો આજુબાજુથી આવ્યા છે તે એકઠા થયેલા અહીં સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે. હવે આ જે બેઠક છે, જે સંમેલન છે, તેની અંદર રણનીતિ આગામી સમયની અંદર ઘડવી તેને લઈને ચર્ચા હાથ ધરાઈ છે. જો પુરુષોત્તમ રૂપાલા ટિકિટ ખેંચી લે છે તો શું કરવું અને પછી ફોર્મ ભર્યા પછીની રણનીતિ શું હોઈ શકે? તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે નિકિતાબા રાઠોડ કે જેઓ ક્ષત્રિયાણી આગેવાન છે અને પ્રદ્યુમનસિંહ સરવૈયા કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં. સૌથી પહેલા તો નિકિતાબા, આપની પાસે આવું છું. હિંમતનગરની અંદર જે સંમેલનના દ્રશ્યો હાલ જ GSTV ટીવી સ્ક્રીન પર ચલાવે, એ પણ એક્સક્લુઝિવ, કે જે મોટી સંખ્યામાં મંડપ નાનો પડી ગયો પરંતુ સમાજના લોકો આવતા ન અટક્યા. હજુ તો રાજકોટમાં સંમેલન મળવાનું બાકી છે, શું રણનીતિ રહેશે?
જુઓ, અમે અમારી કોશિશ અમારી છેક સુધી જારી રહેશે. અમે રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે પૂરેપૂરી અમારા શક્તિ, અમારી હિંમત પૂરેપૂરી અમે લગાવી દઈશું અને સરકાર પાસે અમારી એક જ માંગ છે. અમે કોઈ પાર્ટીનો વિરોધ કરી નથી રહ્યા, અમારો એક વ્યક્તિગત વિરોધ છે. અમે રૂપાલા રૂપાલા સાહેબનો વિરોધ કરી રહ્યા છે અને સરકારને ખબર નહીં એક વ્યક્તિ માટે કેમ આટલું બધું નુકસાન કરાવી રહ્યા છે. આખા ભારતમાં ગણવા જઈએ ને મેડમ, તો બાવીસ કરોડ વોટ છે જે ક્ષત્રિયોના છે. આજે ગુજરાત નહીં પણ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ આનો વિરોધ થઈ રહ્યો છે અને એ કદાચ તમારે જોવું હોય ને તો કાલે, આવતીકાલે રાજકોટમાં જે આંદોલન થવા જઈ રહ્યું છે અને એમાં તમે આ પ્રદર્શન તમને આંખે જોવા મળશે લાઈવ કે આ ખબર નહીં સરકાર, અમે સરકાર પાસે અમે કોઈ પર્સનલી માંગ કરી રહ્યા નથી કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરીને કોઈ ક્ષત્રિયને આપે એવી અમારી કોઈ ડિમાન્ડ નથી. તો ખબર નહીં સરકારને આમનાથી શું લગાવ છે, ખબર સમજાતું જ નથી. સરકાર પોતાનું નુકસાન આટલું બધું કેમ ભોગવવા માંગી રહી છે? અમે ના તો અમારા માટે અનામત માંગી રહ્યા છે, ના તો અમે અમારા માટે કોઈ ટિકિટ માંગી રહ્યા છીએ.
તો રૂપાલાને આટલું બધું મહત્વ આપવાની ક્યાં સરકારને જરૂર પડીને શું અંદર ખાને શું ચાલી રહ્યું છે, શું રાજ રમત ચાલી રહી છે, શું રાજકીય પાર્ટીને?
ગુજરાતની અંદર કદાચ પાંચથી છ ટકા ક્ષત્રિય મતદારો છે, એટલે કે એમના સાતથી આઠ લાખ મતોથી આખરે શું ફરક પડી જાય ભારતીય જનતા પાર્ટીને, કદાચ આ વિચાર્યું હશે અને બીજા મતોને કઈ રીતે અંકે કરી શકાય.
મેડમ, ક્ષત્રિય ક્ષત્રિય સમાજ નહીં, તમે જુઓ અઢારે વરણ અમારી સાથે છે, અઢારે વરણ છે મેડમ.
હમ
અત્યારે માલધારી કેજો સમાજ, ગઢવી, ચારણ સમાજ, બધા જ સમાજ અત્યારે અમારી સાથે છે. એટલે એકલા ક્ષત્રિયોના મતથી નહીં, આમને ઘણા બધા મતોથી ઇફેક્ટ પડશે.
ઠીક છે. પ્રદ્યુમનસિંહ, આપની પાસે.
હા, અત્યાર સુધી અમારો વિરોધ મેડમ, અત્યાર સુધી અમારો વિરોધ રૂપાલાનો હતો, અમે રૂપાલા સાથે વિરોધ કરી રહ્યા હતા, પણ અત્યારે જે સિચ્યુએશન અમને દેખાય છે ને એ પ્રમાણે તો હવે અમે ભાજપનો વિરોધ પણ કરવા રેડી છીએ.
હા, હમ ઠીક છે. અને કદાચ આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે સાંભળતા હોય તો આ ચોક્કસથી સાંભળવા જેવું છે, કારણ કે અત્યાર સુધી ફક્ત વ્યક્તિગત રીતે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હતો, પરંતુ દ્વારકાની અંદર ખંભાળિયામાં જે રીતે સી આર પાટીલ પહોંચે તે પહેલા સમાજના લોકો દ્વારા કાળા પટ્ટી બાંધીને વિરોધ દર્શાવાયો, એ ભારતીય જનતા પાર્ટીના પક્ષ માટે વિરોધ હતો.
હા.
એ પછી જામનગરમાં શું થયું એ પણ આપણને ખબર છે. પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવું છું. જે રીતે નિકિતાબાએ એક વાતનો એ ઉલ્લેખ કર્યો કે અત્યાર સુધી તો અમારે પુરુષોત્તમ રૂપાલા માટે લડવું પડતું અને એમનો વિરોધ હતો, હવે જો એવી જરૂર પડશે તો પછી પક્ષ સામે પણ વિરોધ કરીશું.
જી, એક તો હું આપની વાત કહી દઉં, આપે હમણાં કીધું પાંચ થી છ ટકા ક્ષત્રિયો છે.
હમ
પાંચ થી છ ટકા નથી ગુજરાતમાં, દસ ટકા જેવા છે.
હમ
અને બીજા જે અન્ય ઓબીસીમાં આવે છે ક્ષત્રિય સમાજો જે અલગ અલગ છે, જેમની સાથે રોટી વ્યવહાર છે, એ રીતે સરવાળો કરીએ, ટોટલ મારીએ તો પાંત્રીસ ટકા થાય છે ક્ષત્રિયો.
ઓકે
હવે આ તો રાજકીય રંગ છે અને સરકારે નહોતું ધાર્યું, એનાથી વિશેષ સમસ્ત ક્ષત્રિય આખો ગોળ ભેગો થઈ રહ્યો છે આ રાજકીય માટે.
હમ
આ રાજકીય વ્યક્તિ વિષય નહોતો એટલા માટે. એટલે આ સરકારે તો ખાલી આ એક પોતાના મત માટે જ આ એક ઊભું કર્યું છે એવું લાગતું હતું. આપણે બીજેપી આના પહેલા પરેશ રાવલનો પણ એક ક્ષત્રિય વિરોધી જે તે સમયે ચૂંટણી સમયે કર્યું હતું આવો વિષય કે અન્ય સમાજોને એકરૂટ એકજૂટ કરવા, કે ક્ષત્રિયોની સામે આપણે અન્ય સમાજોને આ રીતના ગમે તેમ રીતે આપણે બહેકાવીએ કે એવા મિસમેનેજ કરીએ પ્રચાર, ખોટો પ્રચાર, એનાથી બીજા અન્ય સમાજો એક એકજૂટ થાય. પણ આનાથી ઊંધું થયું છે. આજનો આ વિરોધ છે એ કઈ માત્ર ક્ષત્રિય સમાજનો નથી. અત્યારે જે રીતે આપણે જોઈ છીએ સંમેલનોમાં સંમેલનોમાં જે રીતે સમૂહ ભેગો થાય છે, આ સમસ્ત ધર્મની અસ્મિતાનો માટેનું છે, સમસ્ત શક્તિ સંગઠન થઈ રહી છે. એટલે આવનારા સમયમાં માત્ર એક ક્ષત્રિય માટે આ આ સંમેલન હોય એવું નહીં નથી લાગતું. કદાચ નવા નવા સમાજો આમાં જોડાઈ શકે છે. હાજી
નિકિતાબા, એ વાત તો ઉલ્લેખ કર્યો કે આપની સાથે અઢાર વર્ણું છે, પરંતુ એક એક વસ્તુ અહીંયા એ કહેવા માંગુ છું કે આપને ખબર હશે કે ક્ષત્રિય સમાજમાં એ રીતે ફાટા પડીને વાતચીત ચાલી રહી છે, કારણ કે કાઠી ક્ષત્રિય સમાજ રાજકોટની અંદર કે જેમણે એ કહ્યું કે અમે તો રૂપાલાને માફી આપી અને અમે તેમના સમર્થનમાં ઊભા રહ્યા છે, તેમના માટે આપ શું કહેશો?
મેડમ, એ તો એક વ્યક્તિ, અંગત વ્યક્તિએ એમ કહી દીધું, ભાજપ પાર્ટી સાથે જોડાયેલા હોય ને અંગત વ્યક્તિ એવું કહી દીધું કે ભાઈ અમે કાઠી સાથે, ના, સમાજ સમાજ તો અમારી સાથે જ છે, કારણ કે સમાજના અમે લાઈવ વિડીયો જોયા છે.
કાઠી ક્ષત્રિય સમાજ. ઓકે. હમ
એક ભાજપના કાર્યકર્તા એવું કહી દે કે અમે આખો કાઠી સમાજ ભાજપ વિરુદ્ધ છીએ, અરે સોરી, આ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ છીએ અને રૂપાલાના સમર્થન આપીએ છીએ, તો એક વ્યક્તિના કહેવાથી એવું કંઈ નથી થતું. અને આ સવાલ અમારી અસ્મિતાનો છે, અમારી ઇજ્જત પર વાર કર્યો છે, એટલે આને તો અમે ક્યારે સાખી નહીં લઈએ. અને મોદીજી જ્યારે મોટી મોટી રાડો પાડીને કહેતા હોય છે કે જ્યારે કોઈ બેન દીકરીને તકલીફ પડજો તો એક કાગળ લખજો, અમે તો લાખો કાગળ લખી નાખ્યા મેડમ.
હમ
કેમ મોદીજીના પેટનું પાણી નથી હલતું? કેટલા કાગળો પહોંચી ગયા મોદીજી પાસે? કેમ મોદીજીને હવે અમારી ઇજ્જતની નથી પડી? આજે આ દરેક બેન દીકરી, આજે અમે ઘરમાંથી નીકળતા સો વાર વિચાર કરીએ છીએ, અત્યારે અમારે રોડ ઉપર આવી જવું પડ્યું છે. શું અત્યારે એ મોદીજીના પેટમાં નથી પાણી હલતું? શાંતિથી બેઠા છે અત્યારે. એટલે મને તો અત્યાર સુધી હું ક્યાંક ને ક્યાંક ભાજપ પક્ષમાં જ હતી, ભાજપને જ વોટ આપતી હતી, પણ આજે કહું છું કે જો અમારી ઇજ્જત પર વાર થશે તો હું પોતે જ ભાજપનો બહિષ્કાર કરીશ.
ઠીક છે. પ્રદ્યુમનસિંહ, આપણે અગાઉ પણ બે હજાર પંદરની અંદર જે પાટીદાર આંદોલન થયું તે પછી જોઈ ચૂક્યા કે જે આગેવાનો આ આંદોલનનું બીડું ઝડપીને આગળ વધતા હોય તે પછી વાયા કોંગ્રેસ થઈને ક્યાં પહોંચી જાય, ધારાસભ્ય બની જાય અને અંતે ફાયદો કોને થાય એ પણ આપણે જોઈ ચૂક્યા છે. શું ગુજરાતની અંદર પણ આ ધારાની ઉપર આવી જ રીતે આંદોલન થઈને કોઈ એક વ્યક્તિ મજબૂત બની જાય પણ સમાજ માટે શું થયું તેવું થઈ જશે?
આ પાટીદારનું આંદોલનમાં હાર્દિક પટેલ નામના એક વ્યક્તિ જે આંદોલનના મુખ્ય હતા, એ આમાંથી સમાજમાંથી ગેરફાયદો કે જે કાંઈ ફાયદો લઈને આગળ આવ્યા, એનું રાજકીય હતું.
હમ
આમાં કોઈ રાજકીય નથી, આ કોઈ આમાં વ્યક્તિ નથી, સમસ્ત સમૂહ છે. અને જે કાંઈ પ્રશ્ન છે એ સનાતન અસ્મિતાનો છે, નારી સન્માનનો છે. એટલે એ માટે આવનારા સમયમાં અન્ય સમાજો પણ એક થશે. હું આપને એક દાખલો દઉં તો પંદરસો છપ્પનમાં હલ્દી ઘાટીના યુદ્ધમાં રાણા પ્રતાપ અને અકબરનું યુદ્ધ હતું. એમાં જોઈએ તો રાણા પ્રતાપ તરફથી વીસ હજાર સૈનિકો હતા અને સામે અકબરને સિત્તેર હજાર સૈનિકો હતા. પરંતુ જ્યારે અકબરે જોયું હલ્દી ઘાટી ઉપર ત્રણ લાખ લોકો હતા અલગ મેદાનમાં, ત્યારે એને સેનાપતિને પૂછ્યું કે આપણે આમાં કઈ રીતે જીતશું? ત્યારે આખું કીધું કે આમાંથી ત્રણ લાખ લોકો તો ખાલી જોવાવાળા છે, આ ખાલી નજારો જોવાવાળા છે, એટલે આમાં આમાં આ લોકોને તો ખાલી ધર્મની હારે કે એને હારે કોઈ નથી, એના પોતાના વેપારને ફાયદા માટે જ છે. એટલે જે કાંઈ છે એ આ વીસ હજાર લોકો જ લડશે ધર્મ માટે. એટલે એ જે ઓગણીસો છપ્પનમાં પંદરસો છપ્પનમાં જે સ્થિતિ હતી એવી જ અત્યારે છપ્પનની છાતીની વાતો કરવા વાળા રાજનેતાઓ પોતે જ જ્યારે અત્યારે હિન્દુ અસ્મિતા, નારી અસ્મિતા સામે અનેક પ્રશ્નાર્થ ઊભા થાય અને એની સામે બોલનારા લોકો જ પોતાનામાંથી હોય, ત્યારે આ ધર્મના રક્ષકોના વંશજોને જ્યારે અહીંયા આવવું પડે, ફિલ્ડ ઉપર આવવું પડે, એ ખરેખર એક દુઃખદ બાબત છે. અને બીજી વાત કરીએ તો અત્યારે આપણે જોયું છે છેલ્લા ઘણા વર્ષોથી સત્તાધારી પક્ષને એક ક્ષત્રિય ફોબિયા છે. માત્ર ક્ષત્રિય ફોબિયા નથી, શક્તિ ફોબિયા છે. શક્તિ જે રાજકીય શક્તિમાં છે અથવા તો એને શક્યતાઓ લાગે છે. ભૂતકાળમાં આપણે જોયું કેશુભાઈ પટેલ, પછી હરેન પંડ્યા અને શંકરસિંહ વાઘેલા, જયનારાયણ વ્યાસ અને અમારા ભાવનગરના રાજુભાઈ રાણા, રાજેન્દ્રસિંહ રાણા, ત્યાં સુધીના જે કોઈ ક્ષત્રિયો છે એ કે જે શક્તિશાળી જે તે સમાજના નેતાઓ છે એને કઈ રીતે કાપવા, હવે એ જ ફોબિયો અત્યારે રાષ્ટ્ર લેવલ સુધી પહોંચ્યો છે, જેને લીધે માત્ર ગુજરાત નહીં, યુપી અને રાજસ્થાનને એમપી, આ એમપીમાં ને એમાં હમણાં ક્ષત્રિય જે અઢાર વર્ષથી ક્ષત્રિય સીએમ હતા એને પણ કોઈ પણ કારણ વગર બદલાવ્યા છે. એક ફોબિયા છે, શક્તિ ફોબિયા, એને આ એ પીડાઈ રહ્યા છે, ઉપરના જે નેતાઓ પીડાઈ રહ્યા, પણ એનાથી હિન્દુ સમસ્ત હિન્દુ હિન્દુને નુકસાન થઈ રહ્યું છે, સનાતનને નુકસાન થઈ રહ્યું, લોકશાહીને નુકસાન થઈ રહ્યું છે.
હમ
એટલે એ આવનારા સમયમાં આના વિપરીત પરિણામો આવી શકે છે. હાજી.
નિકિતાબા, હિંમતનગરની અંદર જે ક્ષત્રિય સંમેલન મળ્યું, અમારા સંવાદદાતા પણ સતત ત્યાંથી જ વિગતો જણાવી રહ્યા હતા કે જેટલા પણ ક્ષત્રિય આગેવાનો ત્યાં પહોંચ્યા તેમણે કહ્યું કે આ તો અહીંયા આપ જે સંમેલનની અંદર આવતા લોકો છો તેનો બહોળી સંખ્યામાં જોશો અને કાલરોજ જે રાજકોટની અંદર સંમેલન મળે છે તેમાં આપ જોઈ શકો છો કે કેટલા લોકો સમર્થનની અંદર છે.
તો સાચી વાત છે ને મેડમ, ધંધુકામાં જે સંમેલન થયું એમાં પચાસ હજાર થી વધારે માણસ હતું.
હમ
ખ્યાલ આવ્યો? હવે અહીંયા જે રાજકોટમાં છે ને ત્યાં હું હું મારી ગણતરી પ્રમાણે કહું તો પાંચ લાખથી વધારે માણસ હશે.
ઓકે.
હા, કારણ કે એ ખાલી ગુજરાત પૂરતું નથી મેડમ, એ આખા ભારતના જે ક્ષત્રિયો છે ને એ ત્યાં આવીને ઊભા રહેશે.
હમ
કારણ કે હવે સ્વાભિમાન પર આવી ગયું છે. તમે અહીંયા ગુજરાતની બહારની ન્યૂઝ લેશો ને તો બી તમને જાણવા મળશે કે યુપી છે, બિહાર છે, લખનઉ છે કે રાજસ્થાન છે, ત્યાં પણ આંદોલનો શરૂ થઈ ગયા છે. અને સરકારને બી ખબર છે ને અઢાર વરણને બી ખબર છે કે રાજપૂતોએ, ક્ષત્રિયોએ અઢારે વરણ માટે કેટલા બલિદાન આપ્યા છે. એટલે આજે ક્યાંક ના ક્યાંક આ લોકો અમને સપોર્ટ કરે છે. આજે અઢારે વરણ અમારી સાથે છે ને, તો એ એ પોતે જાણે છે, એટલા માટે આજે અમને સમર્થન કરે.
રાજસ્થાનથી આવેલા રવિન્દ્ર ભાટી હમણાં થોડા દિવસ અગાઉ જ આવ્યા હતા અને એ વખતે પણ ચર્ચા થઈ હતી. તેમણે પણ કહ્યું હતું કે ખરેખર આ તો ખૂબ જ દુઃખલાયક છે, કારણ કે ક્ષત્રિયો માટે આ કહેવામાં આવ્યું. આપે કહ્યું તે પ્રમાણે રાજસ્થાન છે, યુપી છે, લખનઉ છે, જ્યાં જ્યાં પણ ક્ષત્રિયો વસેલા છે આખા દેશની અંદર, તે બધા જ સમર્થનમાં ઉમટ્યા છે. પરંતુ મુદ્દો એ છે કે આપ પણ નિકિતાબા જોઈ રહ્યા છો કે કઈ રીતે પ્રચાર થઈ રહ્યો છે.
ભલે ને પ્રચાર થઈ રહ્યો, પરિણામ હવે બહુ જલ્દી મળી જશે એનું.
ઠીક છે,
અમારો અમારી હિંમત, અમે હારવાના નથી, અમે છેક સુધી લડવાના છીએ.
બિલકુલ. પ્રદ્યુમનસિંહ,
સામે જો ટિકિટ મળી બી જશે તો સામે અમારા અમે ફોર્મ ભરવા તૈયાર છીએ.
હમ
અમે ઉમેદવારીના ફોર્મ ભરીશું, ક્ષત્રાણીઓ ભરશે.
ઠીક છે.
હા.
પ્રદ્યુમનસિંહ, જે વાતનો ઉલ્લેખ નિકિતાબાએ કર્યો કે હવે તે લોકો ખુદ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કારણ કે જો ઉમેદવારી જેવી અહીંયા ભરાય છે પુરુષોત્તમ રૂપાલાની, તો પછી સામે ક્ષત્રિયાણીઓ તૈયાર છે ફોર્મ ભરવા માટે.
હા, બેને એમ કીધું કે અમે પહોંચી વળશું, પણ આ ફાઇટ હજી લાંબી ચાલશે, આ કોઈ થોડા દિવસમાં પૂરી નહીં થાય.
હમ
કેમ કે આની સામે રાજકીય શક્તિ છે, સત્તામાં છે, એ ઘણી બધી રીતે એને એવોઇડ કરશે કે હેરાન કરશે કે સોશિયલ મીડિયામાં બદનામ કરશે, અનેક પ્રકારના હવે વાતો આવશે મીડિયા થકી. અને રહી વાત બેલેટ પેપર માટેની, ત્રણસો ચોરાસીની વાત જે છે ફોર્મ ભરવાની, પણ એ પણ હું માનું છું ત્યાં સુધી છસો ફોર્મ ભરાય તો કદાચ ત્રણસો ચોરાસીથી વધારે પાસ થાય. કેમ કે સત્તામાં એના જ અધિકારીઓ છે, એના જ કર્મચારીઓ છે, પોલીસનો પણ મિસયુઝ થઈ રહ્યો છે. એ જ પ્રકારનું આમાં ફોર્મ પાસ કરવામાં પણ એવો મિસયુઝ હું માનું છું ત્યાં સુધી થઈ શકે છે. એટલે હજી આગળ ઘણા બધા ક્ષત્રિય સમાજને જો આ આંદોલન કરવું જ હોય તો હજી લાંબા ગાળાનું એને પ્લાનિંગથી ચાલવું પડશે, એમ તુરંત સફળતા મળે તેમ નથી. કેમ કે આખો ઘણું બધું મીડિયા બી એની સાથે છે અને ઘણી બધી બાજુ એની એની સાઈડ છે અત્યારે, અને કોઈ પણ સ્ટેજે જઈ શકે છે. એટલે ક્ષત્રિય સમાજ અને અન્ય જે ધર્મના રક્ષકો છે, શક્તિઓ છે જે, એમણે પણ આ ક્ષત્રિય સમાજને સહકાર માટે બહાર આવવું પડશે, ત્યારે જ આ આ આંદોલન સફળ થઈ શકે છે. અને બીજી વાત કરીએ તો આમાં પક્ષ જે છે, સત્તાધારી પક્ષ, અને આ આંદોલનને લીધે કે આ વિષયને લીધે દેશના જે મહત્વના બાબતો છે એને છુપાવવામાં ખરેખર સફળ થયું છે. અને આને લીધે આપણે રોજગારી છે, ભ્રષ્ટાચાર છે, મોંઘવારી છે, આપણે પેપર ફૂટવાના બીજા છે, સરકારી ભરતીમાં વિલંબ છે, ઇલેક્ટ્રોન બોન્ડ છે, એવા બધા જે મહત્વના મુદ્દાઓમાંથી મતદારોનું ધ્યાન ભટકાવવામાં ખરેખર સફળ થયું છે. કેમ કે અત્યારે આપણે લોકો એક જ મુદ્દામાં વાત કરી રહ્યા છે, બસ આંદોલન અને એની એની વિરુદ્ધ તમે શું કરી શકો, તમે એના હિન્દુત્વનો ને કે તમારા જે તે સમાજનો ડર ને એક એક બાજુ વિધર્મીઓનો ડર, આવા ડર ઊભા કરીને હવે મત લેવામાં આવશે. મૂળ મુદ્દો તો સાઈડમાં રહી ગયો છે. ઘણા બધા વિશ્લેષકોને તો એ ગમે એ રીતે બેસાડી દેવામાં આવ્યો હોય કે પછી એની આખો વિષય બદલાવી નાખ્યો છે. એ લોકોનો પણ ટોન ફરી ગયો છે. આપણે જોઈએ છીએ ટીવીમાં પહેલા કાંઈ કહેતા હતા, હવે એ વિશ્લેષકો પણ સત્તાધારી પક્ષની બાજુ જ રોજે રોજ નવા નવા આ બધા ભાષણો કરવા માંડ્યા છે. એટલે વિચારવા માટે મજબૂર થવું પડે એમ છે સમસ્ત સમાજે કે લોકશાહીનો આ ખોટો રસ્તો અત્યારે જઈ રહ્યા છીએ આપણે. હાજી,
નિકિતાબા, જે જેટલા રાજવીઓ છે જેને આપ લોકો માનતા હશો તે રાજવીઓએ પણ મીડિયા સમક્ષ આવીને અને આપની સાથે પણ આ પહેલા ચર્ચા કરી હશે અને કહ્યું કે ક્ષત્રિય સમાજ બહુ મોટા દિલવાળો છે, તે માફ કરી દે ચાહે તે માંધાતાસિંહ જાડેજા હોય. એક તરફ જામ સાહેબની બે વાત અને તેના કારણે અત્યારે ચર્ચા તો એ મુદ્દો, કારણ કે પહેલો તેમનો લેટર ને પછી બીજા લેટરમાં તેમની ભાષા તે ઘણું બધું કહી જાય છે. શું કહેશો એના વિશે?
એના માટે એટલું જ કહીશ કે આ છે ને એક ભ્રમિત કરવા માટે, કહેવાનો મતલબ કે માઇન્ડ ડાયવર્ટ કરવા માટેનું આ બધા ખેલ ને આ બધા રમતો રમાઈ રહી છે. હજુ સાચી હકીકત શું છે કોઈને ખબર નથી અને મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ ગુજરાતના દરેક રાજવી અમારા સમર્થનમાં છે અને આજે અમુક ફ્રોડ લેટર ફરતા હોય છે એના ઉપર અમે ધ્યાન આપતા નથી.
ઠીક છે પ્રદ્યુમનસિંહ, એક તરફ એ વાતનો ઉલ્લેખ કર્યો નિકિતાબાઈ, પરંતુ આપણી સમક્ષ પણ એ વાત છે કે જે ભાષા પહેલા બોલવામાં આવતી હતી એ જ રાજવીઓ, એ જ રાજવી પરિવારના લોકો કે જે કહી રહ્યા હતા કે અમે સમર્થનમાં છીએ સમાજના, પછી એકાએક રાતોરાત શું થાય છે, પછી તે લોકો કહી દે છે કે ના, વડાપ્રધાન મોદીએ ઘણું બધું કર્યું છે એટલે હવે આપણે તેમને માફ કરી દેવા જોઈએ. સમાજ એક થઈને નક્કી કરીને બેઠો છે કે તેઓ તો માફ નહીં જ કરે, પુરુષોત્તમ રૂપાલાને તો નહીં જ.
સમાજની માંગણી કોઈ રાજકીય નથી, પહેલી તો વાત એ.
હમ
અને માફ ચલો રૂપાલાજીને ચલો માફ કરવા જોઈએ, પણ એમની ટિકિટ પાછી લઈ પરત લઈને પછી માફ કરવા જોઈએ. એ સમાજની, સમસ્ત સમાજની માંગણી છે. પછી કોઈ પણ પાટીદારને આપે કે એમના પરિવારને આપે કે પછી ભવિષ્યમાં રૂપાલાજીને પછી રાજ્યસભામાંથી લઈ જાય, એ કોઈ વિષય નથી. અને વાત રહી રાજા રજવાડા, જે અત્યારે બે સ્ટેટમેન્ટ આવ્યા છે રાજકોટ ને જામનગર, હવે કદાચ એ લોકોનું કાંઈક એવું વિષય હોઈ શકે છે. જે રીતે આપણે જોઈએ છીએ કોંગ્રેસમાં ઘણા બધા ઈડીના કેસ ને સો એન સો કેસ ને આ બધા આવે છે, એ કોઈ એમને એમ તો આવતા નથી. એ જ રીતના કોઈ ઘણા બધા રજવાડોના પ્રોપર્ટીના જે કોઈ કાંઈક હોય ઇસ્યુ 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 હોઈ શકે છે, અથવા તો ક્યાંક ભરમાવવામાં આવ્યો હોય, ક્યાંક મિસગાઈડ કરવામાં આવ્યો હોય. અને એ રજવાડા પણ ઓવરઓલ આપણે જોઈએ છીએ તો અમુક ઘણા સમયથી સમાજથી થોડાક અલિપ્ત છે, એ એમના આખું ક્ષેત્ર જ અલગ છે હમણાં આઝાદી પછી. એટલે કાંઈ ને કાંઈ એવું હોઈ શકે છે કે એમણે આવું પોતાનું સ્ટેટમેન્ટ બદલાવ્યું હોય, પણ એનાથી સમસ્ત સમાજ જે બહુમત જે કહે છે એને જ માન્ય રાખવો પડે. બહુમત સમાજને જે ઠેસ પહોંચી છે એટલે એ વાતને સૌથી પહેલા ધ્યાન રાખવું જોઈએ. કેમ કે બહોળો મતદાર કે બહોળી જે વાત છે એ એ અલગ છે, સંપૂર્ણ ગુજરાતમાં છવાયેલી વાત છે, એટલે એમનો સૂર જે છે એમને ધ્યાન લેવા વધુ જરૂરી છે. હાજી,
બિલકુલ, અને આખરે એ જે રીતે બંને પક્ષને આપણે સાંભળી રહ્યા છે, પરંતુ એક અપડેટ જે અત્યારે છે, જે દ્રશ્યો છે તેના ઉપર ચર્ચા કરવી પણ એટલી જ જરૂરી બને છે. એક તરફ સંમેલનની વાત કરીએ, હિંમતનગરની અંદર જે સંમેલન છે તેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બહોળી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજ છે તે એકઠો થયો છે અને તે નક્કી કરીને બેઠો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. બીજા દ્રશ્યો છે રાજકોટની અંદર પૂરજોર પ્રચારની અંદર અત્યારે પુરુષોત્તમ રૂપાલા છે, ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, રેલી સ્વરૂપે પ્રચાર કરી રહ્યા છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ શકો છો અને રાજકોટની અંદર પણ તેમનું ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એક દ્રશ્ય હિંમતનગરના છે અને બીજા દ્રશ્ય રાજકોટના છે. નિકિતાબા, આપની પાસે આવવા માંગુ છું. જે દ્રશ્યો અમે બતાવ્યા જેની અંદર તો પુરુષોત્તમ રૂપાલા પૂરજોશથી પ્રચાર કરી રહ્યા છે, જાણે તેમણે કહેલા વાક્યો બે ત્રણ વખત માફી માંગી લીધી, હવે તેમને કોઈ ફરક જ નથી પડી રહ્યો ક્ષત્રિય સમાજના વિરોધને લઈને, કે પછી તેઓ નક્કી કરીને બેઠા છે કે તેઓ તો ચૂંટણી લડવાના જ છે.
એમણે માફી તો એમને પાર્ટી તરફથી માગી હતી, પાર્ટીએ કોઈ ભૂલ કરી નથી એટલે અમારી માફી સ્વીકારવાની થતી નથી, બરાબર.
હમ
એમને કોઈ એમના દિલથી એવું એવું નહોતું કીધું કે મારી ભૂલ છે અને મને એનો અફસોસ છે કે હું મારી આવી ભૂલ થઈ ગઈ, મારી જીભ લપસી ગઈ કે ગમે તે, તો હું મારા તરફથી હું માફી માંગુ છું, એવા કોઈ એમના શબ્દો નહોતા. અને પાર્ટીનું એ પ્રચાર કરી રહ્યા છે કે જે તે લોકો એમના સમર્થન કરી રહ્યા છે, ક્યાંક ના ક્યાંક પાર્ટીથી જોડાયેલા છે એટલા માટે એ સમર્થન કરી રહ્યા છે. જેની લાગણી દુભાઈ છે, જેના જેના ઠેસ પહોંચી છે, જેને ઇજ્જત પર વાર કર્યો છે, જેમના ઇતિહાસ પર વાર કર્યો છે, એ લોકો ક્યાંય સમર્થનમાં જોવા મળતા નથી. કારણ કે એમને પાર્ટી પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક પાર્ટીના ખેસ પહેર્યા છે કે ક્યાંક ને ક્યાંક પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે એ રૂપાલાના સમર્થનમાં આવતા હોય. બાકી રૂપાલા આજે અત્યાર સુધી કેમ એમના સમાજ માટે નથી બોલતા? આજે કદાચ હું કલાકારને કોઈ કલાકારને બોલાવું મારા પ્રસંગમાં તો કલાકાર મારા વખાણ કરવાનો ને, એ શું કરવા બીજાની ખોટી કે સાચી મારી આગળ ચર્ચા કરવાનો? તો આ જે તે સમાજમાં જે બોલાવ્યા હતા આમંત્રણમાં, તો એ સમાજની જે એમને પ્રચાર કરવો હોય એ સમાજમાં એ કરી શકતા હતા. એમાં ક્ષત્રિય સમાજને વચ્ચે લાવવાની ક્યાં જરૂર હતી? હું તો કહું ક્ષત્રિય શું કરવા, કોઈ અન્ય સમાજને પણ વચ્ચે લાવવાની ક્યાં જરૂર હતી? એટલે આ વસ્તુ તો અમે
બિલકુલ, અને કદાચ પછી જ એમને કહેવું પડે કે મારાથી જે બોલાઈ ગયું તેનો મને રંજ છે, પરંતુ એ જે માફી છે તે સમાજે સ્વીકારી નથી. પ્રદ્યુમનસિંહ, એ એક વાતનો ઉલ્લેખ એમણે એ પણ કર્યો કે એ એમની રીતે આશ્વસ્ત છે કે તેઓને તો ફોર્મ ભરવાનું છે ને ઇલેક્શન લડવાનું છે. બીજો મુદ્દો એવો છે કે અલગ અલગ જગ્યાએ થતા વિરોધ, આપણે તો અત્યારે એક જ મુદ્દા ઉપર અડગ છે, કારણ કે ક્ષત્રિય સમાજ એકઠો થયો, આંદોલન કરી રહ્યો છે. એ સિવાય પણ કેટલી બધી જગ્યાએ જે જે ઉમેદવારો છે તેના વિરોધ છે, એ આપણી સમક્ષ છે. એવી ઘણી બધી બેઠકો છે, ચાહે તે વડોદરાની અંદર હોય, ચાહે તે ભીખાભાઈને કાઢવામાં આવ્યા તે પછીની બેઠક હોય, જે જે નામો લેવામાં આવ્યા, શોભનાબેનનો પ્રચાર હોય, પ્રસાર હોય, આ બધી જ જગ્યાએ.
દરેક જગ્યાએ અંતોષ અસંતોષ તો ઘણી જગ્યાએ જોવા મળે છે. અને પાર્ટીએ આ સત્તાધારી પક્ષે આ ક્ષત્રિયનો મુદ્દો તો હિન્દુઓમાં સામાસામી વિખવાદ વિવાદ ઊભા કરીને મત ઊભા કરવા માટે જ કર્યો છે. બાકી કોઈ એના માટે એને કોઈ આમાં પોતાની કોઈ અસ્મિતાની વાત કે અહમની વાત એવું કંઈ છે જ નહીં. હવે આપણે જોઈએ થોડા સમય પહેલા ઇસ્લામિક બાબત વિરોધ કર્યો તો એમની પ્રવક્તા, મહિલા પ્રવક્તા એ દિલ્હીમાં આપણે એક વર્ષ પહેલા, સોરી નામ હું ભૂલી ગયો છું, મહિલા પ્રવક્તા કદાચ આપને યાદ હોય તો, એમને પછી એમણે પક્ષમાંથી જ તે સસ્પેન્ડ કર્યા હતા, હજી સુધી સસ્પેન્ડ છે, તુરંત નિર્ણય લીધો હતો.
હમ
તો ઇસ્લામના ધર્મના વિરુદ્ધથી એટલો ડર એ લોકોએ વિરોધ કર્યો હતો, આખા દેશમાં એનો વિરોધ થયો હતો. આમ ગણીએ તો એ તો એમના વોટર નથી, તો શું કામ એ કરવું? તો પછી ક્ષત્રિયને આટલું મહત્વ શા માટે ન આપવું એમ? અને ક્ષત્રિય તો ખાલી અત્યારે ટિકિટ રદ કરવાની વાત છે, બીજું કોઈ પક્ષમાંથી સસ્પેન્ડ કરો કે બીજું કોઈ હોદ્દામાં ન આપો એવી કોઈ વાત નથી. એટલે બેધારી નીતિ છે સત્તાધારી પક્ષની હિન્દુત્વ બાબત, એટલે એ વિચારવા જેવું છે. અને વાત રહી ક્ષત્રિય સમાજના આંદોલનની, જે હજી સુધી તો આપણે જોઈએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલે છે, અહિંસક સાથે ચાલે છે. પણ હવે આમાં પછી આગળ જતા કદાચ કઈ બ્રેક ના રહે તો સમાજ સમાજમાં નવા વિવાદ વિખવાદ ઊભા થઈ શકે. એમને કદાચ સત્તાધારી પક્ષને એ જ જોતું હોય કે ક્ષત્રિય સમાજને બદનામ કરવો હોય, આ ક્યાંથી તોફાન કરે, કાંઈક એવું આશ્ચર્યજનક.
કાયદો હાથમાં નથી લીધો.
હાજી, હજી સુધી કાયદો હાથમાં ક્યાંય લીધો નથી.
હમ
એટલે એ બધી જ હવે જવાબદારી સત્તાધારી પક્ષની રહે કે આ પ્રશ્ન જેમ બને એમ વધુ વહેલો સુલટાવે અને આવી છેલ્લા કક્ષાની રાજનીતિ હિન્દુ સમાજમાં અંદરો અંદર ના કરે એ સૌથી સારી વાત છે.
હમ
બાકી તો વિષયો તો દેશમાં ઘણા બધા છે બીજા, એમને સોલ્વ કરવા હોય તો આવા વિષયમાં શક્તિ વેડફીને મહત્વનો સમય મહત્વનો સમય લોકોનો, મતદારોનો અને સોશિયલ મીડિયામાં બસ એક જ વાત, આમાંથી દેશને કાંઈ ફાયદો નથી, બધાને ખ્યાલ છે.
સરકાર પણ તાનાશાહી બહુ કરે છે.
પણ હવે સરકાર આ
નિકિતાબેન, આપની પ્રદ્યુમનસિંહ, બિલકુલ આપે જે વાતનો ઉલ્લેખ કર્યો, રણનીતિ કઈ? જો ટિકિટ ભરે છે તો અને ટિકિટ ભર્યા પછી કઈ રીતે આપ આગળ વધશો?
એ તો પછીની વાત તો પછી લાઈવ જ જોવા મળશે મેડમ, એમાં હું અત્યારથી કઈ ના કહી શકું. પણ જે આ સરકારની તાનાશાહી છે ને બહુ ખરેખર બહુ ગંદી થઈ ગઈ છે. કારણ કે રાજકોટમાં હમણાં જ લગભગ બે દિવસ પહેલાનો એક વિડીયો મેં જોયો, મહિલાઓ આઠ દસ મહિલાઓ રિક્ષામાં મંદિરે જઈ રહી હતી માતાજીના દર્શન કરવા માટે, અને દસ મહિલાઓને રોકવા માટે પચીસ જેટલા ડબ્બા આવી જાય છે મેડમ. આ આ ખુલ્લી તાનાશાહી છે મેડમ. એ એ મેડમ છે ને કોઈ નારો નથી લગાવતા, કોઈ વિરોધ નથી કરતા, રિક્ષામાં બેસીને મંદિરે જઈ રહ્યા હતા. હજુ તો અમે કાયદો હાથમાં લીધો જ નથી, અમે તો એવું કોઈ કૃત્ય હજુ સુધી કર્યું જ નથી કે જેને સરકારના રૂલ્સ રેગ્યુલેશનના અગેન્સ્ટ હોય.
હવે એમ થાય છે કે હવે આ હદ વટાવી રહ્યા છે. હવે કદાચ અમે કાયદો જો હાથમાં લઈને અત્યારે મતલબ કે કામ કરીએ છે, જો એનો ભંગ કરીશું તો શું હાલત થશે?
અહિંસાના માર્ગે ચાલવું અને એનું જે આંદોલન અને એની ઇફેક્ટ જે આવતી હોય તેની હિંસામાં પણ નથી આવતી અને જીએસટીવીના પ્લેટફોર્મ એ પણ નથી કે જ્યાંથી આપણે આ વાતનો ઉલ્લેખ કરી શકીએ. મુદ્દો એ છે કે જે રીતે આપ શાંતિપૂર્ણ રીતે આપનું સંમેલન, આપનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છો, ક્યાંક ને ક્યાંક કોકના મનસ પાટલ ઉપર તેની અસર પડતી જ હોય છે અને તે આજે નહીં તો કાલે જવાબ ચોક્કસથી મળશે. નિકિતાબા, આપ અમારી સાથે જોડાયા અને પ્રદ્યુમનસિંહ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
મળશે.
તો આખરે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.